કેમ છો મિત્રો? વાત કરવી છે હસવું. તો જીવનની અંદર હસવું, હસાવવું અને હસતા રહેવું એ જિંદગીનો ક્રમ છે. પણ તમે દુઃખી છો અને સુન દુનિયા સુખી છે, કાં તો તમે સુખી છો અને દુનિયા દુઃખી છે, એ આપણો ભ્રમ હોઈ શકે. કારણ કે હસવું, હસાવવું અને હસતા રહેવું, આ ત્રણેયની અંદર થોડોક થોડોક ફેર છે. હસવું, ઘણી વખત તમે કોઈ માણસને જોશો તો કદાચ ચાલતો હશે કાં તો એ બેઠો હશે તો કદાચ હસતો હશે, થોડો કદાચ મલકાતો હશે મિત્રો, કાં તો એ મનની અંદર કોઈ જૂની યાદ કરીને એ હસતો હોય છે મિત્રો. હસાવવું એ કદાચ તમે કોઈ એવી વાત કરો કે જેથી કરીને કદાચ તમે જે જગ્યાએ કદાચ બેઠા હોવ મિત્રો સાથે, તો નાની કોઈક મજાક ઉપર આપણે હસતા હોઈએ છીએ. અને હસતા રહેવું એ પોતાની ઉપર છે કે દુઃખ સુખની પળ હોય, પણ જો તમે હસતા રહેતા હશો તો તમે જે આમ કીધું કે દુઃખ અને સુખની પળની અંદર બંનેનો અનુભવ કરતા હશો કે કંઈક સારો પ્રસંગ થાય, કાં તો તમે કોઈ કાર્ય એવું કર્યું હોય કે જે તમને ખબર છે કે સફળતા નથી મળવાની પણ મળી ગઈ હોય, તો એની અંદર તમે હરખથી એકલા એકલા હસતા હોવ છો મિત્રો. એટલે જીવનની અંદર મારો કહેવાનો મતલબ એટલો જ છે મિત્રો કે જીવનની અંદર હસવું, હસાવવું અને હસતા રહેવું એ જ સાચો જિંદગીનો ક્રમ છે. તો મિત્રો, તમે પણ હસતા રહેજો એવી આશા રાખું. Thank you, આભાર.